એ રહ્યું મારું રિઝલ્ટ. ભાઈ પોતે છે, જોઈ રહ્યા. હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાને ફરી મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ છેલ્લા સુધી જોવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. આજે થઈ છે 3 તારીખ, 3 તારીખને શનિવાર. આજે શનિવાર છે તો આજે આપણે સ્કૂલનું રિઝલ્ટ આવવાનું, એટલે રિઝલ્ટ લેવા હમણાં હું ભાઈ જઈ. રિઝલ્ટ લેવા તો વહી જવું હોય, કોને ખબર કેટલા માર્ક આવે. કાંઈ નહીં, અત્યારે તો તોય હું જોઉં ટીવી જોઉં, કબીરસિંહ પિક્ચર હાલે હે નહીં. ભાઈનું રિઝલ્ટ તો હજી એને એનું 12માની બોર્ડનું રિઝલ્ટ 7 તારીખે લગભગ આવવાનું છે અને મારું તો અત્યારે આજે છે. હવે જોઈએ, હમણાં સ્કૂલે જાઉં, 11 વાગ્યા લગીનો ટાઈમ છે, આપણે 10ક વાગે જવું. હમણાં થોડીક વારમાં નીકળી અને આવો ને આવો સપોર્ટ મને કરતા રહેજો, એટલે જલ્દીથી અમારે 5K પછી ધીમે ધીમે 10K વધારતા જવાના અને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ જલ્દીથી 200K કરી દેવાના છે. તો આપણે સ્કૂલ માટે જવાનું છે અત્યારે. જો રવેચી એવા છે અને જો અહીંયા પ્રિન્સ બેઠો છે. શું હાલે?
શાંતિ હોય, તમારે જેવું નહીં.
અહીંયા જો બાવ બેઠો.
હા ભોળા, એ મામાદેવભાઈ.
એ મામાદેવ, કાંઈક બોલ તો ખરી બીજું.
અત્યારે ક્યાં જવાનું છે?
અત્યારે મારે સ્કૂલે જવાનું.
એવું છે, પેપર લેવા?
ના ના, પેપર લેવા થોડું જવાનું, રિઝલ્ટ લેવા જવાનું.
કેટલા આવશે?
તો આવી જાય મામાદેવની દયાથી સારા.
હા, એ 50 ઉપર આવશે.
એટલા નહીં આવે ત્યારે, એમથી સારા આવશે, 70 ઉપર આવી જાય.
71 આવશે બસ.
તું કહેતો એટલા આવશે.
એન્ટ્રી ઉપર.
ઓહો, ઓલી વખતે 82 આવ્યા હતા, આ વખતે કેટલા આવે કોને ખબર. બીજા છો હવે કેટલા આવે કા? તું માવા ખાસ કે નહીં?
એટલે ખાલી 20 મારો ગલ્લો લાવ્યો પાનનો.
આ પેલા મારી ભેગો રીલ બનાવતો, હવે નોકરીએ ચડી ગયો છે. હા, એ ભાઈ ગાડી હોત લીધી જો, નવી નવી ગાડી લીધી. થોડા જવું કઈ રે. જો આ ગાડી ભાઈ લીધી છે તોય નથી કાંઈ કરાવતો. નંબર પ્લેટ સારી છે એક વાગે. આ કહુંબો પીવું હોય તો વહી આવજો રવેચીમાં ચા. અમારા લોકમાં આવી રીતે છેલ્લે સુધી બન્યા રહેજો. ઓકે કરો.
કેટલા આવ્યા?
80.67.
80 ઉપર.
જો એ રહ્યું મારું રિઝલ્ટ. ભાઈ પોતે છે, જો એ રહ્યા 80.67. અને આગલા સેમનું મારે લેવાનું બાકી હતું, એમાં 82 આવ્યા હતા. કાંઈ વાંધો નહીં, આવી ગયા. હો દાદા, આ દાદા આપણા ભાઈ બનશે.
કેટલા ટકા આવ્યા?
મારે આવ્યા 80%.
રિઝલ્ટ કેટલા સુધી?
હે?
કેટલા બધાને આપી દીધું?
હા, બધાના. આ દાદા અહીંયા કામ કરે છે. બધાને રજા આવે પણ દાદાને એક જ દી રજા ન આવે. કા દિવાળીની ન આવે. અને મારે 80% આવી જાય. હવે ઘરે હું થઈ જોઈએ.
કહેવાય 80%.
સારા જ કહેવાય ને. तो एक्चुअली में हमारा रिजल्ट आ चुका है राणा ब्रदर्स।
હા ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ.
એ ભાવ હિન્દુ બોલું છું. આ લોકોનું રિઝલ્ટ છે જ્યારે
11 તારીખે, 11 તારીખે.
દસમા વાળાનું 7 તારીખે ને?
હા.
આ લોકોનું 11 કે હાથે ગૂગલમાં તો 7 તારીખ બતાડે, હવે કોને ખબર. हमारा रिजल्ट आ चुका है। मैंने भूंगड़ा वायलू है, देखो। अब हम जाएंगे पापा की दुकान पर।
पेट्रोल पुराने जाने का।
पहले पेट्रोल पुराना जाना है।
गाड़ी को भू पिलाना है, भू।
हाँ, इसको भू पिलाना है, जैसे हम भी पीते हैं साला। अमरेली में सब कुछ नया नया बनता है, पर किसी को पता नहीं है क्या कुछ कुछ बनता है। सब सस्पेंस रखते हैं, क्या बना है हम किसी को नहीं पता, सिर्फ बना है उसको ही पता है। ખાલી એને જ ખબર છે.
આપણે આજે પુરાવાનો છે 15,000 રૂપિયા.
હા, તો કાંઈ વાંધો નહીં. 15,000 હું બાકી રાખવા, 20,000નું.
20,000નું.
કાંઈ વાંધો નહીં કા દાદા?
દાદા હોય એટલે આપણે ક્યાં.
અરે દાદા, આપણે ક્યાં ઉપાધિ હોય.
તો
દાદા, પેટ્રોલ એક નંબર હો.
પાવર પેટ્રોલ નથી ને દાદા?
ના ના.
સાદું છે ને તો વાંધો. અરે બરાબર, પાર્ટીમાં શું છે હવે?
આમ ક્યાં તમારે આ તમારે હજી આનું રિઝલ્ટ છે, તમારે ફાઇનલ બોર્ડનું રિઝલ્ટ આવે ને ત્યારે તમારે અમને પાર્ટી દેવાની છે.
રિઝલ્ટ આવી ગયું તો ભાઈ. હું હાલે ને તમે.
દાદા, રિઝલ્ટ આવી ગયું છે મારું. કેટલા ટકા આવ્યા છે જો તો, 80% આવ્યા મારે. સારું કહેવાય ને તો પછી.
પાર્ટી તો દેવી પડે, નાની અમથી તો નાની અમથી.
નાની એમથી દઈ દઉં, પણ તારે જ્યારે બોર્ડનું ફાઇનલ રિઝલ્ટ આવે ને.
પોઈન્ટ પાકું, બીજા પોઈન્ટ.
હા, તો
એટલે બીજા પોઈન્ટમાં પાકું.
આ તો હે ને જો તારે દઈ દઈ હું તો બસ સારું સારું થઈ જાય તારું
એમ નો હાલે ભાઈ, નો નો નો, એ તો ચીટિંગ હે, ચીટિંગ.
ચલા, મેરે સાથ અન્યાય હો રહા હે. કાંઈ વાંધો નહીં, હવે વિચાર કરી નાખશું. મોજ કરો, ફોલો કરો, લાઈક કરો.
શકરપાઈ કરો, શકરપાઈ.
હા, શક્કરપાયા કરો, શક્કરપારા કરો, શક્કરપારા.
શકરપારા.
60%. 60 ને કેટલા ટકા? સારું કર્યું, 80.67. એ તો ઓલા સેમનું છે.
11માં 82.
સરસ, સારું સારું. પગે લાગો.
એ તો લાગી ન ગયો તો.
તાર પપ્પાને બતાવ્યું? સરસ, સારું.
તમે ઘઉં ચાલવા મળો, હાલો.
હે?
તમે ઘઉં ચાલવા મળો.
હા, તે ઘઉં તો ચાલુ છે, શું કરવાનું?
તો એ જ કરવાનું હોય.
હાલો, બપોર પછી ઘરે જવાનું.
અમે જવાનું.
ક્યાં?
તમે ક્યાંક જવાનું કહેતા હતા ને? આજે મામાને જવાનું છે લગભગ. જઈએ હવે, વિચારી કોને ખબર. હા.
નથી, આગળ ફોન આવ્યો તો જાશું. તાર પપ્પાનો ફોન આવ્યો તો કે હાલો જાય.
પપ્પાની દુકાનેથી ને જ આવ્યો અમે અત્યારે.
તાર પપ્પાની દુકાન ગયા હતા તમે?
હા.
પછી તાર પપ્પાએ જોયું?
હમ.
હું કીધું કઈ?
સારું એમ. બીજું શું કઈ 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 તો પછી ઓલી વખતે એને મારો આઠમો નંબર આવ્યો, વખતે થોડોક 14 આવી ગયો.
સારું. સારું, કેમ એમ થયું પાછું?
કયું હવે? ઓકે કરો, ફોલો કરો, લાઈક કરો. અત્યારે રસ્તામાંથી અને હવે આપણે ગાડીને થોડુંક ભૂ તો પીવડાવવું પડશે. હવે ભૂ પીવડાવવા થોડુંક આગળ જવાનું છે. કમાવું પડે હું ભાઈ. જો ભાઈ, સમજો સમજો, ખબર છે ભાઈ. આવી જશે. હાલો ભૂ પીવડાવવા. જો અહીંયા કાકાની ઓફિસે આ બધા બોલે રહે ને, જ્યાં મેં રહ્યું. કાકા અત્યારે હતા નહીં, ઘરે છે. અને મારે ઉતરવું જોઈએ. અરે ભાઈ, જવા દે. આ બેગ નો સંભાળવું પડે. કાંઈ વાંધો નહીં. આ બેગ પકડો, આવી ગયો. પેટ્રોલ પૂરા દરિયો એ પેટ્રોલ પંપ, એ પેટ્રોલ પુરાવે છે. આ છે રોડ. જો કાકાની ઓફિસ સામે છે, તો તમને બતાડું. જોઈ રોય રઘુવીર કાકાની ઓફિસ છે. બીજું કાંઈ કાંઈ નહીં. સામે કાકાની ઓફિસ છે, એના બોલે રે કોઈને પણ ને લેવો હોય તો આવતા રહેજો. સામાન્ય પૂગી ગયા છે.
આવો આવો બાપા, આવો.
જો અહીંયા રહ્યા માસી.
એ બાપા, મારો મારો
બા હે બા. સારું.
મારો પણ વીડિયા કરીમાં નાવા જાવ.
મોહિત મો
આવો.
તમે થોડા અમને બોલાવો, તમે તો ઘરની બાજુમાંથી ને વયા જાઓ.
હે મારા મને લાગી
નવું ગીત આવ્યું એ ગાવે છે તમે.
મારા મામા.
કોઈ નથી લાગતું કઈ.
મેં કીધું એટલે ઘડીક નાવા જાવ.
વાળ હરખા કરી લઈએ. જો વાળની તો અણાઈ ગયો પણ હાવ.
પાછા પાડી દઈએ એમ તો.
જો.
છે બેન.
એ ખાલી શરીર છે, અંદર તો ભાંગી ગયા છે.
વાહ.
મોહિત, પાણી બોટલ લેતા.
હું હાલે તી?
પણ ઊભા તો રહ્યો કા થોડીક વાર. મજા મજા. રોહનભાઈ અમારે ઘેરે અહીંયા પહોંચી ગયા છે. કાલે ઘોડા ખેલવા જવાના છે.
બે આમ તમે બદલતા નહીં, દર વખતે સ્કીમ આપો. પાકું ને?
પાકું પાકું.
ભાઈ એમ એટલે ભાર્ગવ મામા આવી જાય, એને મને કીધું તું. આમ તો હશે ઈ. સમજો, લાઈટ નથી, લાઈટ જ્યોતિ માસી નથી લાગતા. બાકી એનું ઢીંગલું જો અહીંયા હોતું હોય. જો અહીંયાથી ને એક દરવાજો પડે છે. જો અહીંયા આપણી લેમ્બોર્ગિની કૃષ્ણ સદા સહાય તો પડી.
શું છે? રોહનભાઈ અહીંયા પહોંચી ગયા છે.
તો પહોંચી ગયા છે.
મોજ મોજ કરે છે, કઈ વાંધો નથી.
હમણાં
હમણાં વાડીએ જવાનું છે, ડુંગળી ખુલ્લી કરવાની છે.
મારે હવે આવ્યા હી મોહિત મામાની વાડીએ. જો મોહિત મામા ને પપ્પા અહીંયા બેઠા હે. એ બાબા, ઘડી ગીત બંધ કરી દો. હા, ગીત સાંભળે. 2 મિનિટ બંધ કરી દો. હય હય. જો પપ્પા ને મોહિત મામા અહીંયા બેઠા હે. અહીં જો રૂમ છે, સામે સામે કુંડી છે, અહીંયા એક કૂવો છે પાછળ, અહીંયા પલંગ છે, અહીંયા અમારી ગાડી છે. અને જો અહીંયા મોહિત મામાની ડુંગળી બતાડું તમને ચૂલીમાં આ કે જો અહીંયા વાડી છે મોહિત મામાની, એની મજા જ એવા રાખ્યો. પણ એની હજી એક બીજી વાડી છે ને, એની જેવી મજા જ ન આવે, કેમ કે અહીંયા બધું ખુલ્લું ખુલ્લું લાગે. એ વાડી જે હતી ને ત્યાં બધું છે ને આમ નીકળા આંબા ને બગીચો ને એક નંબર મજા જ એવા રાખે. ત્યાં બધું પેક પેક એટલે. હા, જો મોહિત મામાની ડુંગળી વાવી હતી, એ ડુંગળી છે. અહીંયા જો કેટલી બધી છે. અત્યાર સુધી અમે અને આવ્યા ને અત્યારે મેં અત્યારે વ્લોગ ચાલુ કર્યો. અત્યાર સુધી મેં આ બધી ડુંગળી એને ખુલ્લી કરી, એ કામ કરતા હતા. હજી આવ્યા એને પપ્પાની સામે બેઠા એ, હું અહીંયા છું, ભાઈ અહીંયા બેઠો એ. અને હું મારો વ્લોગ અહીં એન્ડ કરું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઇક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતે મારા વ્લોગમાં છેલ્લે સુધી બધા જ વ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી મારો પણ કાલે પણ વ્લોગ આવશે. જય માતા, જય શ્રી રામ, બાય.